જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે જો ઘરનું બધું કામ થઈ ગયું છે અને શ્રુતિન જમન એ પણ નિશાળેથી આવી ગયા છે અને આજે અગિયારસ છે, તો આજ ફરાળ કરવાનું છે. તો શ્રુતિ જુઓ શંકર ભગવાનને જમાડવા જાય છે, નિશાળેથી આવી ગયા છે. અને જમનભાઈ હમણાં બતાવું તમને. જો આપણે જમનભાઈ શું કરે? જમન શું કરે? તો એ જો હું તો ટીવી જોવે છે. જેઠાલાલ ચાલુ કરી દીધું છે જોવાનું અને કાનાને પણ જમાડી દીધો છે. અને હવે આપણે ફરાળ કરવાનું છે. આમ હોવાનું છે. આ ડાગલો તૂટી જાહે. જો ડાગલા માથે કેમ હૂતો હે ઈ જમન. ને શ્રુતિ બેસી ગઈ છે. હવે આપણે ફરાળ કરી લઈ. તો ફરાળમાં તો બટેટા હે, પીરા અને વેફર અને થાબડી પડી છે. તો હાલો બધાએ ફરાળ કરવા. ના દર્શન. તો જો આપણો લાલા કેવા સરસ મજાના વાઘા પહેર્યા છે, તૈયાર થઈ ગયા છે પ્રભુ આપણા.